અમુ ડોશી છે ને બધી તૈયારી થઈ જાય છે એટલે ચિંતા નહીં અમુ જો.
હા બાબા, આપણે કઈ ચિંતા નહીં.
હા, લાંબા મેલવાનું બધું લાવી દીધું છે.
હવ
આ ખાલી તાર હાલનો લાંબાનો હતો તે લઈ આયા જાય.
હજી એક ડોહા હાલો લાવવો પડશે.
ઘડી ઘડી ના હોય પછી વી
પણ આપણા કુ ગણેશમાં બેહવા નહીં જોવા.
ગણેશમાં હજી તો વિવાહ નહીં કરે તું આટલા ખર્ચા કરાવે છે, હજી અવસર નહીં કરવાનો કે તને એ બધું વિવાહમાં લાવજે, ચોલ્લામાં ના હોય આટલું બધું વાત કરી છે તે.
પણ ડોહા તો વાત કહું, અત્યારથી લઈ લીધો હોત તો સારું.
ડોશી તને ખબર નહીં, અમારો મેલ્લો મોટામાં મોટો આખા ગામમાં અમારો આખો આખા મેલ્લા
તે મને શી ખબર નહીં. ના ના, હું બીજા મેલામાં આવું છું ના.
તો બધાને જમાડવા નહીં પડે.
ઓહો,
તને બારસો માણસનું રહોડું કરવું પડશે કે પછી હાલ મોંઘવારીનું સાથી પોકાય બધું.
કરું પણ હારું.
તને
ડોહા તમારા ભાઈબંધ જો, મારા ભાઈ નતા, તારા ભાઈબંધ હતો.
એ તા ભાઈ હતા, ભાઈ બન હતા તે બધું પડી મેલ ને હું કહું છું પેલી રહેલી વન કે જે કા પાછી આ અવસર આવશે ને એટલે મૂઢો સળે સળે ફરશી.
હા, હાચી વાત છે.
તને અવસર આપણા ઘેર આવ્યો હોય ને મૂઢો એવાનો સળી જાય છે કે આ નતું કીધું ના નતું કીધું, ઘડી ઘડી વાતમાં ખોટા પાડશી.
કંટાળો.
લોહી પીજો લોહી પીજો બાપ.
હા, ચમનભાઈ ના પાંચસો રૂપિયા.
હા ભત્રીજા,
હા કાચી આયો.
હા લોહી પીધું.
એ જટિયા બાટિયા કપાવાનું કીધું તું, હજી જો નહીં.
દોશી ભત્રીજા ઉપર હાથ ઉપાડે ની સોલ્લો કરવાનો છે,
પણ સોલો પણ આ જોવો જો,
એ તો કપાવશે હમણાં હોજ.
હા કાકા, હા ચોલ્લો જોતો તો,
ગોળી ને પૂંછડી તો હારી.
હા
ચોલ્લો જોતો તો આપણે બધા કર્યા નહીં.
એ બધું હાલ પડી મેલ કે એ તો ચોલ્લો તો આવશે જે કર્યો છે એ પાછો
ના કાકા, આ તો નુકસાન પર. પેલા ચમનભાઈ ને આપણે પાંચસો કર્યો તો આપણે ખબર છે, અને એને હો કર્યું તો ચારસો રૂપિયા નુકસાન ના પર.
પકડ. સોલ્લો કરવા બે હાળી એટલે હારે લુગડો પહેરવાનો છે ધોળો.
આઈ રહ્યો.
ઓ લે તાર હાલ્લું. તારી કાશીએ પંદર રૂપિયાનો હાલ્લો લીધો કે આ લુગડો
અને મારે હા
આ રહ્યો ને બુશર્ટ બે પહેરવાનો. હા અરે ના લે તો કે શિવરાવાનો તો ના છે પેલા ની એ લેતો આવ્યો.
કેટલામાં લાયો?
કેટલા હાલ્યા તા શિખર?
ત્રણસો રૂપિયા.
મારા તો હજી બાચી ને બાચી છે, મારા તો ખોટો ઠઠારો નહીં કરવો. આ ખર્ચા કેટલા મોઘા પડે છે લ્યા.
પણ તમને ખબર ના પડે કાચી છો પંદરસો વાળો હાલો લાવવાના આવે છે,
કે મને નહીં યાદ હતો કે મો નહીં બોલું.
ચારસો પાંચસો વાળો લાયો તો ચાલે, એમાં તો આપણે કોમ જ કરવાનું છે કે.
અરે તું આ બાલ ના ઝટિયો છે બરો કરે સાડા આઠું તો છે લ્યા, કપાઈ દે પછી મુહૂર્તમાં બેહવાનું છે વાત કરી છે તે.
હા રડવામાં હોજ જ જઉં.
અરે હે લગન આયુ લગન આયુ.
ચોલ્લો આયો, ચોલ્લો આયો.
હા તે પેલો ચોલ્લો આવે ને પછી લગન નહીં આવે.
હા કાકા, કાકા આ વખત આપણે ગોરી ઉપર વરઘોરું કરીએ પાછા.
હા તે પેલા ચોલ્લાનું ગીત ગાડો. આ
ભરઘોરો તો એવો કરવો છે ને આખા ગામમાં ભત્રીજા તું જોવો તો આમ ટેટા ને બેટા બધી હેરે લાંબી છે, લોબી લોબી આખા ગામમાં તને
વાત સાચી છે કાકા. અને અમે બે ત્રણ વખત કે કઈ કઈ કશું કરતા તો છો ને, એટલે આ વખત તો
ને મોટી બંદૂક લાંબી છે, ફેટો બેટો બધીનો મું ફરું.
હા વાત સાચી.
વિવો તો ભત્રીજા ભલે મારા ઘરમાં આયા ફૂંચી ખાવાય કોઈ નહીં પણ વિવો તો વટકે સાથ કરવાનો તાને.
હવે વાતો કર્યા કર, ફટાફટ કોમ પાલો.
હા
હા ડોશી રાજ્ય થોડું તું રાજ્ય શેવું ગાય વિવામ
કેટલું કોમ છે ખબર તો છે. ના
હાય તું જા ફટાફટ દાઢી કરે ને બાળ્યા વ્યવસ્થિત કપાવજે હો.
હા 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 શું?
પૈસા છે કાલું હાલ જાય. હાય સોલ્લો જોવા દે મને એ શિખર. આ બધાનો કેટલો સોલ્લો છે શિખર. ઓહો હો પલાજી રાધુજી એકસો ને એક રૂપિયો.
ડોહા, આ શોમલીનો કેટલો ચોલ્લો છે જોજો.
ઓહો ઓહો જો શોમીબેન કચરાજી ને શોમીબેન કચરાજી અગિયાર રૂપિયા.
હા હા,
હના તો અલ્લાહ તો જ ને ઓહો
આવો.
હોટ આવો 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 ને આમ આપવાનું રાખો ભાઈના ઘેર અવસર આવે તો
આ યાર
તાણ
શેટા શેટા ફરશો ને.
હનો અવસર આવ્યો વળી,
તાને મારે એકલું યાર ટેન્શન નહીં રાખવાનું બધું.
પણ હનો અવસર આવ્યો તો વાત કરો.
શેમ ખબર જ નહીં
કીધાવાને ખબર હોતી છે, વાત કરો તો.
કેવા જઈ તી લે બામો ઓહન નતો કીધો.
કીધું તું
જો મારા ઘેર કોઈ નહીં આવ્યું
પેલા યુવાન કીધું તું, કોઈ નતું ઘેર?
કને એ બધું તો ઠીક છે,
પેલા બાજુમાં કીધું તું તમારે.
હા
મન તો હું ના કીધું તો, પણ વાલજીને કહેવરાયું કે નહીં?
ના મેર જ નહીં આવે મારા અવસરમાં એને જોવા જ નહીં.
છે એવું ના યાર, એવું ના ચાલે.
તાન નહીં મેર આવે અરે અવળો હેડા છે યાર, એને ખબર નહીં પડતી હોય હમુંડી.
વાત સાચી હો, ગમે તે પણ ના બોલાવાય. અલ્યા તાર ખબર ના પડે કોઈ ભાઈ ના ઘેર કહેવાનું હોય, શું કેવું?
અમારા બે ભાઈઓ આટલી વાત છે બરોબર, પણ એને મોનવા તૈયાર જ નહીં. ને મેં એને કીધું છે લ્યા તારું હોય તું લઈ જા બરોબર, મારે શું કરવું છે.
વાત વાત સાચી જ તમારી.
તાને અમારો જે વખત અમાર માજી હતો ને અમાર માં ઈવાની કોઈક વસ્તુ દોથી ઝઘડો ચાલે છે બે જણવાનો.
હા ઓવા
તે
એ તો મને ખબર છે, પેલો વાણવાનો ઝઘડો ચાલે છે.
હવે હા, પણ પેલાની વાત ન હું લઈને બેહી રહેવું પડે.
વાત ઓમે હેરો એવો છે જ, એને હું છે એમ કઈ તમારે ઘેર આપવું નહીં ને હોજી રહ્યો છે એટલું.
બીજું કોઈ નહીં ડાયાજી, આ મારા ઘેર અવસર આયા ને એટલે એને ગમતું
ઓવા
નમવું કોઈ ના
ગમ
નહીં.
નહીં
તાને
ગમતું નહીં હો, વાતની એક વાત.
ડાબા, નમવું કોઈ ના નહીં.
હા હા વાત સાચી તમારી,
તાણ
તાને એ એવું સમજે છે ડાયાજી ઈવાના મનમાં તાન ડાયાજી આપણે એવું કશું નહીં બરોબર.
હવે તો વાત સાચી. હા હા હા
એ રે આવતો હોય ને તો ભલે એને મને નહીં કીધું પણ હું એના ઘેર જઈને કી આવું બોલો આવશે
ના કહેવાય યાર, તમે શરમ જેવું છે કે નહીં?
તાને કે હજી આપણે વન કી આવીએ બે હાથ જોડીને કહી દઉં ખેડ.
અમે નહીં વાત કરો છો પણ હું લેવા દોડવા પણ વોકમાં એ નહીં.
આ તો અવસરમાં બે ભાઈ ભેગા થતા હોય તો હું વાંધો છે
વાત સાચી તમારી, પણ એને ખબર ના પડે વોક ઈનો છે તો નમવું એને પડે, તમારે નમવું પડે.
તાન ને એને લેવું હોય તો લઈ જાય કે મજ્જારો વાહન પડ્યો બધું પડી રહ્યું છે.
બસ તમાર તમારું હમાઈ નહીં જવાનું, હું કીધું.
પણ આ તો ડાયાજી નંબુ નહીં ખોટી ખોટી વાતો કરવી છે જોત્યો તાન.
હા બસ તો એ તાર તમારા ભાઈની ચિંતા કરશો ને વાલજીની અવસર તો અમે નહીં બેઠ્યા, અમે પૂરો
અરે
અવસર તો કોઈનો ઊભો નહીં રહ્યો કરવાનો, પણ ટાઈમે સર પેલા આમ કરો, બોલા બોલી કરવી પડે
કરાવશું. તાણ તાણ
તાન
નહીં ડોહા.
તે તાર ચિંતા કરશો કોઈ નહીં,
ના ડાયાજી એવું કશું નહીં. અવસર આવ્યો તો નમીએ લઈએ ને આ ભેગા થતા હોય તો પટી જાય યાર.
તાણ
પણ હું લેવા નમવું પડે, વોક ઈનો છે એને ખબર ના પડે.
એ વાત સાચી તમારી.
તાણ
તાન એ નમો મને હું કા નમું.
હા નમખા હાલો ભાઈ, નહીં કે રાખવું.
હાર હેડો નહીં કેવું તે નહીં બોલાવો તો હેડો તમે તો આવજો પાછા હો
તાણ હો હું હું તો હમણાં હાલત આવું છું રહોળ હો.
ટાઈમ સર.
હમણાં
ઓહો
હા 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 હમણાં હાલત આવું છું.
મોહનથાળ પાડવા આવવાના રસોઈ.
ડોશી ફોન લાગજે.
ઓહો
આહા, મમરો એના મમા ઘેર જતો રહ્યો મમરો. તને ઓય કે ઘેર હોય તો કોક ટોપી આગુ પાછું કરે. હા, તને હું કરું કયો? તને લુગડોય નહીં ધોય, એ પડી રે એમ નહીં. આમ તો હમણાં મમરો હોય તો ધોઈ કણું લઈ મને ધ્યાન ધ્યાન ધોઈ નાખે, સોફા કરી નાખે, તો બગલા જેવા કરે. અને ગમે તે પણ મારો મમરો હા તાને. હા હા, હું કરે કે કંટાળી ગયો છું.
હા, કંટાળી ગયા છો વાલજી?
આવા ડાલા બોયો બોયો ફાટી જઈશ રમી.
તે તો પૈસો પૈસો કરીને મરી જાહો, નવા લાવો લુગડો. તાણ
લાંબો છે પણ મમરો એના મોમા ઘેર ગયો પાછો.
તે ચાલ મેં લ્યા વળી
હું એક ગયો સહી મોમા હંગાતી હંગા થઈ જાય કે મોમા ઘેર જાઉં છો.
એ જ જાગ ખાવાન બાવા મળન હોય તમે ખાવાય ના દો છોકરા.
આને એ વાત હતી તો પાછો જબરું કીમ રોલ ને બીમ રોલ ઉઠાવે છે બબ્બે તાને.
તાણ તા હું શું કહું છું, એ બધું તો ઠીક, પણ કોઈ વાત હોંભળી કે નહીં?
હા, વાત ફની વાત. હું તો વાપરું ઘેર બેઠો બેઠો.
તાણ આ નેનજીન ભત્રીજા સોલ્લો કરવાનો છે તે બોલાય બોલાય નહીં તમને?
હા, ઓ કરવાનો છે ને જવાનું છું હું. હે ના, એ તો કે વાહ કે ના, હવે આપણે તો જવું જ છે કે ભાઈ છે ભાઈ ના પેલા
જવાતું હોય છે યાર, વાત કરો છો.
શેમ ના જવાય?
તા હું હમણાં હાલ એ વાત ઉપર જ હું નેનજીન ઘેર જ જોતો, એથી સીધો હેડ્યો આવું.
હા
નેનજીન મેં એમ કીધું કે એ બધું ખરું, પણ કીધું વાલજીને બોલાયા છે કે નહીં?
હા, તે શું કહેતો તું?
તે તે એમ કે આબુ હોય તો આવે, કે થોડો હું બોલાવવા જાઉં. એટલે કીધું એવું ના હોય, થોડા નમો તો કોઈ નેના ના થઈ જાવ. કે હું ના નમું નમો મારો ખાહડો ભાઈ લ્યો.
તે હું એ શું ના હું એવો છું વંતાને આ જો કે ઓછા થઈ ગયા મન્યારો.
એમ નહીં, અને તમે હોમાં પગલે તો તો સારું લાગે યાર.
હા, ના ના દઉં ડાલા, આમ તો કદી ના દઉં.
તાણ
આમ તો જોત. હા, પણ આવું તમારા આગે બધો આખા ગામમાં વાતો કરો, મારું હું ઇજ્જત નું?
હા તાણ અને પાછા એમ નહીં, પાછા હું કીધું કે લેવા ખાવા કોઈ નહીં, કે કશું છે નહીં તોય કે એમને રિહાઈને ફરે છે ને ઓમ છે ને પણ છે ને.
હા, ના દઉં. હા, એમને થોડો રિહાઈ ફરતો છું.
અને હું કે કે પેલું મારા બધું છે ને એ રહ્યું કે લેવું છે એને.
હા, લેવામાં તો જો કાયદેસરનું લેવાનું છે, લેવાનું જ છે.
તાણ
હા,
એમ નહીં પણ કે એને મારામાં ભાગ લેવો છે એમ કે રહ્યો.
એ જો કાયદેસરનો જે ભાગ છે એ તો લેવાનો જ છે મારા ડોશી વખત તો. હા હા હા, એમ કહું.
વાત સાચી, તમારા મા વખતનો બધી વાત સાચી, પણ એ યાર એમ કીધું કે આજે ના બોલાવ કાલે ના બોલાવ, કોઈ હું એ નહીં આવે કે મારા અવસર નહીં થાય.
અરે ઘેર જઈને બધું પાડી આવું હમણાં હાલ હમણાં.
તાણ
એમાં નજી તો ઓળખે છે.
એમ નહીં, પણ આપણો ભાઈને ના બોલાવીએ કોઈને, પણ કોઈને આગળ એવી વાત ના કરાય કે યાર.
હા, હું એમ કહું છું કે લોકો આગે શું ગામમાં ફૂંકવાનું આવે છે?
લોકોને આગળ કેવું કે આ તો બરોબર હું છું, હમણાં કોઈક બીજો કેવું વિચારે યાર.
વાત સાચી છે. હગમ વાતો કરે તો મારું શું રે?
તાણ પાછા કે નેનો તો શું થઈ ગયું કે ઈ તો કે હું તો આજે ના બોલાવ કાલે ના બોલાવું કે એના વગર અવસર મારે આજે નહીં પડી રહે કાલે નહીં પડી રહે.
હે હમ એને શું ખબર છે જીતાના આ વાલજી વાત છે લે કીએ તું એ અવસર કર, શું કરીશું હું જોઉં છું કા.
તાણ તાણ ઓવ આ તો મારે હું યાર તમને કહેવું પડે, કારણ કે આપણે બેઠક ખાસ કર.
હે
હા
ડાયાલાલ, એ નાનામાં તો હું એ નમું એવો નહીં. એને શું ખબર છે? હે
અને હું તમારા રાગ માટે જ જોતો યાર, પણ મને કે ના આ વાત ઉપર વાલજીના નોમ હું મારા ઘેર આવવાનું નહીં એમ કહી દીધું યાર મને.
હે, તમાર જેવો તો કોઈ માણસ નહીં હો. ખરેખર આમ ભેગું કરવા ગયા તમે બે ભાઈ ભાઈઓનો રાગ કરવા ગયા અને માણસ માનતો નહીં.
તાણ
એ માણસ મોસ લ્યા લગાય, માણસ ના કહેવાય નકોમ પર.
એ મોણસાઈ જ ના કહેવાય યાર, મને યાર ઉઠાડી મેલ્યો.
ડાયાલાલ, હું તો કહ્યું તમે ના જતા, હું તો એમ કહું છું નહીં.
તાણ ના યાર મારે જવું પડે, કારણ જો હમણાં ના જવું તો નોમ તો મારું આવે કે વાલજીએ ના પાડીએ છે એટલે.
હા હા, એ વાત સાચી. પાસે મન્યાને પોકાય નહીં પાછું.
તાણ.
હે, કશો વાંધો નહીં.
ઓવે, એટલે મારે જવું પડે. તે તાર ચિંતા ના કરતા, હું જવાનો છું હો.
હે, કશો વાંધો નહીં.
ઓવે, તે અને બોલાવા ના આવે તો જતાય નહીં પાછા.
અરે ના જવું આમ તો હોકો ગુડીએ પડી જતો આઈ ના જવું નહીં કદી તાણી.
ઓવે ઓવે, અને તે તાર ખળાઈ જજો, જેવો અવસર કરે છે.
અરે ના જવું ડાયાલાલ, એ હજી ભૂલે છે મન્યારો, ભૂલે છે.
ઓવે,
તાને આખા ગામમાં સોઈને વાતો કરવાની આવે છે.
અમુક ગમે તે પણ અમુક બરોબરનું લગાડ્યું છે, આપણે નીકળો આવે.
પરભારો આગેર ના ના તાને હું પરભારો આગેર વાતો કરશે મન્યારો, પરભારો આગેર પાછો કે નામું એ ના ને. અલે હાલો ના નામ હા, મારા લેવાનું છે, લેવાનું શું બધું હકથી. હા, શું નહીં હાલતો?
હા, એ કોમ પટી ગયું આપણે રહ્યું. એ હારું હારું હો. એ હાર, પછી હું હમણાં આવીને તમને આલી જાઉં પૈસા પૈસા હો. એ હારું હારું.
હા હા, હું છે શાંતિ શાંત?
આવો આવો નેનજીભાઈ, આવો. આવો, શાંતિ શાંતિ.
હું કહેતો તો મારા ઘેર ચોલ્લો સાથે હમણાં આવો હેડો હો.
હા બોલો. અને આપણે પેલું ભાઈ વાલજીનું શું કર્યું?
વાલજીને મારા શું મેર છે, એના મારા લાકડાનો એ વ્યવહાર નહીં.
ચાલતું હશે તે પણ એવું ભાઈ વગર એ વ્યવહાર થાય કશો?
વાત સાચી છે શકરાજી તમારી, પણ એ શો મોને છે હમુંડો કેજો, શો મોને છે?
તે તો તમારે પાસે જ્યાં થઈને જવું પડે બોલાવા, એને બોલાવવો પડે ગમે તે.
શો ના પારું છું જાણો એટલે આવડો થઈને જાવ, પણ ઈવાન આમ હું તારામાંથી હાથ નહીં કાઢતા. ઈવાન મનમાં અમે જ છીએ ને અમે જવું તો જ કને જેના છોકરા પેનસી. અને આ વાતો કરીએ ભૂલો છો તમે, અવસર કરી નાખું એકલો, હું વાત કરો તાન તમે બધા આવો ને એટલે મારા બધા આવી જ ગયા.
એવું ના ચાલે. પણ અમારે શી રીતના આવવું? આમ તમારા ભાઈ ના આવે ને અમારા વાતું હ. આ અમે ગોડા ગણાઈએ, ગોમ છે એવી વાતો કરે.
હું યાર તમે ગોમના આગેવાન માણસ છો, ગોમના મોભી છો ને તમે મને આયા દાડા આવી વાતો કરો છો યાર, આ સુધી નહીં કરી.
પણ આ ગોમ અમારી વાતો શેવી કરે કે સરપંચ થઈને જોજે ગોમમાં એ બધું શું કરાવે, બે ભાઈ ભેગા બે હવા નહીં દેતા.
એ તો વાત સાચી છે તમારી, બરોબર છે બરોબર, પણ મેલો શાલ આયા દાડા નહીં મજા આવે ને ખોટો મારા અવસર ભેરા છે.
હા હા,
મેલો શાલ એનથી બોલાવવો જ નહીં, મેલજો શાલ ખોટો એને પાછો એમ થઈ જાય કે જોવા કે અવસર આયા એટલે કગરવા આયા, કુકર મારા જુત્તો પા
કગરું તો પડે જ ને જી.
ના પબડી તમે આવો, મારા ખોટો મેર નહીં આવે ને રવા દે જપી જો, સાચું કહું છું.
ના બોલાવવો તો પડશે જ ભાઈ ને.
અરે યાર હું બોલાવો પર પણ એ મોના છે હમુંડો, મારું કેવું નહીં મોન તો તમારું જ છઠી મોન છે.
શેમ ના મને કેવું?
તાન તમે તાર આવજો, હમણાં તૈયારી છે બધું, ઢોલ ને બોલ બધું બોલાવ્યું છે હો.
હાર જોયેલો એ તો હું વેવાઈની વાત કરું છું આપણે.
હા હા બોલો બોલો બે ભાઈ બોલો.
હલો, આપ કેટલા તૈયારી પોકી ચોલ્લાની?
ચોલાની તો તમે તાર ચિંતા કરશો, પાંચસો નહીં સાતસો માણસ આવો, બધું લાવી દીધું તો સીધું બીધું બધું
એવું પણ એક સમાચાર મળ્યા છે ને કે તમારા ભાઈઓ ભાઈઓ રાગ નહીં, વાત સાચી છે?
સેવા. ઓહો, એ તો મારે પેલા ભાઈ રહ્યા ને વાલજી,
હા હા બરાબર Valji.
ઓહો, અમાર બે દાડો ને છાનનું એક અથડેલું છે તે હારો મેળ નહીં આવે આવતો.
પણ એ વાત સાચી, પણ મારે છોડીને આમ છે.
એ સોળીની ચિંતા કા કરો છો? તો તમારે છોડીની જવાબદારી મારી યાર.
ના ના, મને ઓછું બે છે, ઓછું બે છે મને.
હા વે ભાઈ, આયા દાડા તમે શેવી વાતો કરો છો યાર? મારા હગ્ગું તૂટી જાય તો ગામમાં શેવી વાતો થઈ યાર?
હા, તો એ તમે એક કામ કરો, બે ભાઈઓ ભેગા થઈ જાઓ, પછી મને સમાચાર આલો, પછી ચોલ્લાનું ગોઠવીએ.
હ વાત સાચી બે ભાઈ, ભેગા તો થઈએ ના નહીં, પણ એને મેલ છે મેલ તો હમુંદો
એ તમારે બધું જોવાનું, પણ તમે ભેગા થો તો જ મેળ આવશે, બાકી મેળ આવશે નહીં.
ભેગા ન થઈએ તો હગું તોડી નાખશો.
તૂટી જ જવાનું છે.
ના બે ભાઈ, હગું તો તોડાતું હશે, સો મહિના હગું રીસન તોડાતું હશે.
હા, તો તમે ભેગા થઈ જાઓ, ફટાફટ વાત કરી લ્યો, પછી મને સમાચાર આલો જે હોય.
પણ હવે પડી મેલો કે સુખ શાંતિ તમે તાર આવો ને સોળીની ચિંતા લગી રે ના કરતા હોભળ્યું.
ના ના ના, એવામાં પણ મારે તોડી નાખવી જ નહીં, તમે રવા દેજો ખોટું, નકર અત્યારે તોડી નાખું છું.
એ હઈ હા હેડો. હા
હા, ભેગા થઈને ફોન કરો.
હું થયું ડોહા?
ડોશી લોસો માર્યો.
એ તો થોડો થોડો ખબર તો પડી મને.
વે ભાઈ એમ કી છે કે તમારે બે ભાઈઓને ભેગું ના થવું હોય ને તો મારે હગું રાખવું નહીં. લે આમ કાલ તો સોલ્લો કરવા આવવાના હતા ને આ બધું નાટક છથી થયું કે
અઈ તમે ડોહા વેવાઈને કોને કીધું આ વાત?
વે ભાઈને ખબર હમાસર મળ્યા શિવરી
હમ ડોહા, બે ભાઈ ભેગા રહું તો બધું સારું થ. આપણે જી આઈએ કહું.
તે ના હોય તો ડોશી જી આવશું હેડ ને આપડે એને લેવાનું ને એકડે આલી દઈએ.
હવ
આપણે તો શું રાખવું છે
ડોહા, નમવામાં સારું થતું હોય તો નમવામાં વધો તાણ.
નહીં.
તમે
તાને આટલા વર્ષે ભત્રીજાનું હગું તૂટી જાય તો મારા આબરૂનું હું? હા
ત્રણ ત્રણ વાર હગું રહ્યો ને હવે સોલો કરવા આવું છું તો ડોહા હારા ગમે ભલે નમવું પડે નમવું પડે.
નો અમે નેટ હગું થયું હોય ને પછી ડફણો પર પર કરે શું કરવાનું કે તાને એ તે સુખ શાંતિ અવસર થઈ જાય તો સારું કરે.
હેજો ડોહા, જી આઈએ હેડો.
હેડ તો તાર ભાઈ ભેગા થઈ જઈએ મેળાવો તો ને પછી અવસર કરીએ.
હો હેજો બાપા.
હા બે ભાઈ જબરજસ્ત મળ્યા હો કે બે ભાઈઓ ભેગા થો તો જ અમે હગુરા છે કે તોડી ના છે. આવા વેવાઈઓ હોય ને તો ભાઈ કદી જુદા ના રે. હા
રાતે મારું ઓછું કોને કોઈ પાણી મારે છે? હા, ઠંડીનું. હા, નીકળી જવાનું છે કે? અને મમરો ભાઈ આ છે તે દોમું વારશે આમ તો. શું કે મમરા?
હાય,
એ એ નેકળ ભાઈ, તું હજી મારું ઓગળું બગાડ્યું. નેકળ છે,
ભાઈ વાત તો હોભળો મારી, એમને હું નેકર નેકર કરો છો?
નેકળ, નેકળ લ્યા.
નહીં નેકળવું જો.
હેડ બોથા,
હો સાયકલ તોડી નાખી હોય તો સાયકલ તોડી નાખો, પણ ઊભો નહીં થવાનો.
તું ઊભો થા યાર.
મારી વાત હોભળો.
મારું મારું ઓગળે તું શોભતો જ નહીં યાર. ઊભો થઈ જા,
હગ્ગા ભાઈ છો, થોડો બોલવામાં મર્યાદા રાખો.
તી મર્યાદા રાખી જા. આખા ગામ, આખા ગામમાં ફૂંચ્યું છે, આખા ગામમાં.
મેં શું કરી લે?
ના ના, તાને હે ને પતા કી Valji ઓમ છે તેમ છે કે ઓન કોણ પગે પરા ઓમ ને તેમ.
હું ફૂંચ્યું છે? હું ફૂંચ્યું હું ફૂંચ્યું કયો?
ના ના,
કને કીધું આવું બધું?
અમે તો નહીં કીધું બાપ એવું.
કોને કીધું તે? પાછા કે હું તો ના જાઉં એના ઘેર કદી નમતો છું. ના ના,
આવું બધું કીધું કને તમારે કયો મને ખાલી?
દયાલાલે કીધું. કોને કીધું તે? લ્યો વળી હઈ ની
હા અમે ખબર પડી કે આ ડાયાલાલ ડબલ ઢોલકી છે. શું કહેતા હતા ડાયોજી?
વાપર્યું એમ કહેતા હતા કે નેનજી એમ કહેતા હતા મને એ રાઈ પેલા જ્યાં બરોબર તમારા પાહણ આયા એટલે એ એમ કી કે ભાઈ જો તમે બે ભાઈ ભેગા થશો તો હું તમારે ચોલ્લામાં આવ્યો ને કે મેં કઈ નહીં આવીએ બરોબર.
હા
એટલે નેનજી કી તમે બધા આવજો પણ મારા ઈકણ વાલજી નહીં અને યુવાને હું કદી ના હું એને લ્યો.
વાપરો મારી વાત.
હે
મો નક્કી કરતો તો તાર ભાભીને બે નક્કી કરતો તો મેં કીધું ના હોય તો ભાઈને કી આવીએ બરોબર, ગમે તે પણ ભાઈને કહેવું પડે.
તે
એટલે ડાયોજી એમ કે નહીં બોલાવવો, તમારું કાકી કગરવા જવું છે? મને એમ અવળું કહેતા હતા.
તાન હોકી વાના શકે એ ના મૂકે.
ના ના સાચું
હું તારી શોગન, મારા ભાઈની શોગન, મારી મરેલી માની શોગન લ્યો.
આપણી માની શોખન મોના ના મોના ડાયલો દાઢિયા રહ્યો ને એ રોજ લડાવત છે.
ને મોડીએ મને કહેતા હતા, મોડીએ કહેતા હતા કે એને જે ગમે તે પણ છે ને એને કે બધું હંતાર્યું છે, તમારે મજારું હતું એ તી હું હંતાર્યું કે તો
હે હમ મી તો કશું નહીં હંતાર્યું. આપણે તો ખાલી પેલી કઢાઈની એ લડાઈ છે તારા ઘેર કઢાઈ રહી ને આપણે માની એને મારે લેવાની છે લે ભાગમાં એ રે વેશી માર.
એ કરે જ વેચી મારવી છે તાન.
અને હો ભાઈ અમે છે ને એ ડાયલા ના પહેવા દેતો ને કે હું તારા ઘરે ઓગણો નહીં આવું લે.
ગમે તે પણ આજ સુધી આપણને ભેગા ના થવા દીધા હોય ને દાઢિયા ડબલ ઢોલકી વગાડી ગયો છે.
એ રે દાઢિયા
તને હું કે મને હું કે?
તને હું કહેતો તો હે
મને તો વળી હું કે કે વાલજીનો ઓપ્શન ખોટું કે તારે કા કગરવું છે?
એવું કહેતો તો હે
કે હું હેડ્યો તો તને બોલાવવા જ આવતો તો મેં કીધું ગમે તે પણ ભાઈ અવસરમાં આવે ને તો સારું લાગે.
તે મને એ હું વળી કીધું ના ના અમે કીધું આરું ભાઈનું સાથે કીધું જાઉં એટલે રેકી જવાતું છે એ તો ઉપરથી મને એમ કહેતો હતો કે વાલ્યા તો કદી પહેવાય ના દેવું ના કે હું તાર ઘેર ઓગણા આવતો તો લે.
તાન ના મંડપ બોધ્યો હોય લ્યા, મંડપમાં આખા કુટુંબ ના હોય ને પોતાનો ભાઈ ના હોય તો મન અવસર બુઠો લાગે યાર.
હે ને જી પણ હું એ તમારા ઘેર આવતો તો ને એને મને આવું પર આવ્યું છે. આ હું તો કહું છું એને પહેવા ના દેતા અને વટકે સાથ આપણે અવસર કરવાનો છે. લ્યો લે હાડો જો
આઈ તો ગમે તે પણ ભાઈ ભેગા હશું તો બધું થશે. પણ પેલી ડબલ ઢોલકીને ફોન કર, ફોન કર ને બોલાય.
કાલે ચોલો ડબલ ઢોલકી બોલાય હે ના તો તું ઘરમાં પેઈ જા નકા બાળશે તો નાઈ જશે પાછો.
આજ તો જોઈએ વારું એનો પાવર કાઢી નાખું. બીજા નહીં આવે ને અવસરમાં તો હત્તર ફર ચાલશે, પણ મારા તું ને મારો ગટિયો આ પેલો મમરો.
હલો હલો ચોકન છો
હા બોલો. હું ગામમાં હતો.
ઘરમાં જતા રહો. હા અરે ઘેર આવો કે ભલા આદમી
ગામમાં ગામમાં કેમ હું કરવું હતું?
આવો કા જરા કોમ છે આવો ને
એવું ઇમરજન્સી છે?
આપણે ટોઠા બોઠા રાતી બનાવીએ.
એ તો બનાવે તો હું હમણાં આવું છું.
ના ના હાલ આવો કે આયોજન કરવું છે થોડું.
એવું જ હાર હેડો આવું હાલત હો.
હા કા હા
એ
જો મારો છો દાઢિયાળ. હા સેવો બે બાજુ ઢોલકી વગાડે છે. ના ના આ દાઢિયાર આપણે આમાં બાબા કહેતો ના એ દાઢિયાર છે.
શ્યામ
હા ડાયાબા નહીં કહેવાના દાઢિયાર જ કહેવાનો.
હા
તાનો હું ના ના લડાઈઓ કરાવે છે લડાઈઓ.
હા, હું હતું કે
આવો. અલા ટોઠા બનાવે છે, ટોઠા.
તો ઠાદો મેલો ચાલ, હું કોમ હતું ગયો ને
હા ટોઠા બનાવે છે પેલા નેનજી એકલા એકલા કરીને ખોય છે. મેં કાંઈ શું મનવા ટોઠા
તે ચાહે તાર નેનજી ખોય તો આપણા ઘેર બનાવો.
ઈના ઘેર મુખો તાને
તાણ આપણા ઘેર એ તો ના બોલાવા તો ખાલે મારે, આપણે તો નમવું છે.
હા ખા હે મારે હું કેવું તાને મને નમતો નહીં ને એવું કેવું
તાણ આપણે થોડું નમવાનું હોય. તાણ તો એ ના નમતા અમારે થોડું નમવાનું.
ના ના હું હું કેવું નેનજી?
વાત કરો છો.
ડબલ
હાચી વાત.
હું કેવું
ડબલ ઢોલકીર પકડો. શરમ આવે છે, શરમ આવે છે. તમે તો કોક હોય તો ભાઈ ભેગા કરો, પણ તમારા પાસે એમ
હું દોત કા
અજ્યા એવું નતું નેનજી, મારી વાત વાપરો.
જુદા કરો.
આ તો બેવાની પરીક્ષા કરતો હતો કે ભાઈ બે જણા કેટલામાં છે, હા, અને તમે ભેગા થઈ ગયા મને હું બહુ રાજી થઈ ગયો.
પરીક્ષા
હારી પરીક્ષા.
હની પરીક્ષા તાના
ડોશી ડોશી
બે ભાઈ
ના ના બે ભાઈઓ નાજુદી હોય ભેગા કર્યા મને તો પાડો એટલે ખબર પડે.
બાપા હજી હું જેવું છું વધારાનું બોલે ને તો આદમીઓન
હા
ડોહા તો બૈરો ને અત્યારે તો હું કોઈ કે બૈરા સડાવું છું.
આમાં તે દાર હું એમ કહેતો હતો તો Valji ઘેર જઈને હું કી આવું ને મારી ભૂલ હોય તો હું કગરી પડું.
હા
હા
ઈ મોને બોલો.
ખબરો પડદો ફાડી નાખો કે આ ખોટા હમણાં.
હા હા પણ હમણાં જ બોલો.
તે દાર મેં શું કીધું તું? મેં કીધું અમે ભાઈઓ ભેગા થઈ જઈએ, પણ તમે એવું કહેતા હતા નહીં જવું કે કગરવા એને આવશે કે હોમાંથી.
ઈ વાત સાચી, મેં કીધું તું જો ખોટું બોલ.
અને માર બહાના એટલે હું કે ખબર છે કે નહીં જાવ લે, એ તો ના પાડે છે કદી નંબર ને ના પાડે છે.
વાત સાચી, પણ આ તો હું શું જોતો તો ખબર, મારા ભેગા કરવા હતા, પણ કીધું આ બે ભાઈઓનો પ્રેમ કેટલો છે, અમે ભેગા કરીએ નહીં, જાતે ભેગા થાય તો મના ના તમે ભેગા થઈ ગયા.
આ તો અમારા વેવાઈ હતા તાના જીવા બધું.
હું રાજી રાજી થઈ ગયો, બે ભાઈઓ ભેગા થઈ ગયા. લેવડો હવે આપડે કાલે ચોરલો વેવાઈ આવે છે.
સાંભળ્યું
રાવણના મોઢા રોમનું નામ શોભા.
કેમ?
તમે તો આજ સુધી લડાઈ માર્યા છે, લડાઈ માર્યા છે. દાડો ઉગન મને કહેતા કે નેજી હોર રાખજે હો, કગરવા ના જતો.
અને હાથ પડી એટલે હવે ઘેર આવું.
ને હોજુ પાછા હોવાના ભેગું બેહવાના, બે ગુટકા મારા નામના ખોટા કહેવાના.
સાંભળ્યું?
હા
ઓછી નીકળી જો, મારું ઘર ઓગળું બગાડો છો, નીકળી જો.
કશો વાંધો કશો વાંધો નહીં, હું જતો રહું ભાઈ.
આ શર્મ આપવાનું જ નહીં કદી.
આવા ને આવા ગોમમાં હશે તો ગોમને ભેરાઈ દે શાપ હવે
હાવ હાવ
ડોહા હેડો, આપણો મોડું થાય છે ને, આવો દાડો હાથમી જો ને હવે તો
તાને.
લેડો.
મહેમાન આવશે.
સાંભળ્યું?
ખબર આપણે ભેગા કાને કર્યા ખબર છે?
હા હા
મારા ભગવાન જેવા વેવાએ
વે ભાઈ
રે ભાઈ હા
વેવાએ મને સાટી ઠોસીને કહી દીધું કે નેનજી તમે બે ભાઈ ભેગા નહીં થો ને તો હું હગું નહીં કરું.
હા કર તું તાર ફોન કે આઈ તો કાલ હવારે સોલ્લો કરવા.
એટલે ગમે તે પણ મારો વેવાઈ એટલે ભગવાનનો માણસ છે. ને આ જોજો કુટુંબના ભાઈઓ આપણા ડાયાલાલ ને, હા આ સુધી આમ છૂટા જ રાખ્યા છે.
વાત સાચી છે,
આવો વેવાઈ જેવો માણસ મળે ને તો આપણે ભાઈઓ ભેગા થઈએ લ્યા.
વાત વાત સાચી છે.
તાને
હો નેનજી
અને ડોહા અરે ઓનો લે લુગડા નહીં લાયા?
ગટિયા ઓલે તો આજ જ જાઉં છું વડનગર.
મમરા ઓલે તો શેરવાની શિવરાબી છે.
ખબર હું ધોતીએ નહીં લાયો કે તારા ઓલે પછી વિવાહમાં લઈ લુગડો, ખોટું ના લગાડતો.
કશો વાંધો કશો વાંધો નહીં, આપણો લુગડો
બે હેડ હાલ જ હેડ, આજથી મારા ઘેર તારા ત્રણ દાડા રવાનું છે ને બધું જમવા બંબાનું તાળું મારી દે, તાળું મારી દે.
તારું. હાવ
ગટરા વા ભાઈ વરઘોડામાં શેવો નાચે છે પાછો?
એ ઉભા રહો, ઉભા રહો. મસ્ત
છે છે રીતના નાચે નાચજે. હા ટેટા ફરવાના, હું ટેટા લાવો હો.
હાલે.
ભાઈ ભાઈ ગમે તે પણ ભાઈઓ આગળ હશી તો કોક થશે લે કે અવસર ના શોભા મારા તને.
હેડો. હો, કશું નહીં થાય. ઓવા લે, આ મોજરી ભૂલી જાય છે ભાઈ મારા. લે, હા, તો રામ લખનની જોડી કદી તૂટી નહીં કે તૂટે નહીં કે
હા લે, અમે ગમે જેવા ડાયાલાલ જેવા આવી જાય ને આપણા વચ્ચે પણ આપણે જુદું નહીં પડવાનું હો.
નહીં પડવાનું.
તારા સમજવાનું ને હું સમજોઈ લે.
સમજુ છું, સમજુ છું ને.